નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ધીણોધર ડુંગર ઉપર. હાલ આપણે અરલથી નીકળ્યા છીએ અને મેન આપણે જોઈએ તો આજે આપણે આવ્યા હતા ધોકાવીડી જોવા. જે આપણે આ ધીણોધર ડુંગર છે તેની બાજુમાં જ ક્યાંક આવેલ છે ધોકાવીડી. અને એવું કહેવામાં આવે છે કે ધોકાવીડી છે તે આપણા ઘણા સમય પહેલાં એ જે અહીંયા આવેલ છે જૂની જગ્યા, અને એમાં આપણે ધોકો નાખીએ અંદર પથ્થરમાં તો પાણી નીકળે પીવા જેટલું. તો બહુ ચમત્કારી અને જૂની જગ્યા છે, પરંતુ આપણે ત્યાંનો રસ્તો ખબર નથી ને અહીંયા સ્થાયી લોકોને આપણે પૂછા કરી, પણ અહીંયા જે માણસો સ્થાયી છે, જે રહે છે, તેને પણ કોઈને ખબર નથી કે જે આપણને બતાવે. છતાંય આપણે બીજી વાર કોઈકનો કોન્ટેક્ટ કરી અને પ્રયાસ કરશું ત્યાં જવાનો. પણ હાલ આપણે દાદાના દર્શન કરીશું ધોરમનાથના ધીણોધર ડુંગર ઉપર. તો હાલ આપણે ઉપર થોડેક સુધી ચડી આવ્યા છીએ અહીંયાથી, અને અહીંયા ઉપર હાલ લગભગ કામ પણ ચાલુ છે. તો આ છે ધોરમનાથ દાદા જ્યાં તપસ્યા કરી હતી ધીણોધર ડુંગર. તો ચાલો આજે આપણે હવે ઉપરનો દાદાના દર્શન કરશું અને આજુબાજુ ચોમાસામાં કેવી હરિયાળીને કેવો સીન માહોલ છે તે પણ કુદરતી આપણે દ્રશ્ય બધું ઉપર જઈને જોઈશું. તો મિત્રો, હાલ આપણે અહીંયા પહોંચ્યા છીએ વચમાં, જે અહીંયા સીસી રોડ પૂરો થાય છે અને આ બાજુથી પગથિયા ચાલુ થાય છે હવે ઉપર જવા માટે. તો અહીંયા પગથિયા કેટલા છે તે પણ અહીંયા લખેલું છે. તો જૂના જે વખતના સૌપ્રથમ જે પગથિયા અહીંયાથી બન્યા છે ડુંગર ઉપર ચડવા માટે તે લખેલું છે. જૂના ટોટલ પગથિયા અહીંથી 970 હોય કે 90, 900 લગભગ ગુજરાતીમાં છે તો 970 હશે. આંકડો આપણને ગુજરાતી લાગે છે, નવડો ગુજરાતી છે, એટલે 970 પગથિયા પહેલાં જૂના પગથિયા હતા. હમણાં નવા કદાચ વધઘટ હશે જે હોય તે. તો ચાલો હવે આપણે ચડીએ ઉપર.
તો મિત્રો, ડુંગરના પગથિયા લગભગ 1000 જેવા, એટલે 970 જેવા પગથિયા છે, જે ચડતા આપણને 3-4 વિસામાં ખાવા પડે. અને ફાઇનલી આપણે હવે ઉપર ચડી આવ્યા છીએ અને સામે જ આપણને ધોરમનાથનું મંદિર આપણને નજરે પડી રહ્યું છે. તો અહીંયાથી બેસવાની સારી એવી જગ્યા છે અને સામે પણ અહીંયા કને જે કિનારો છે પર્વતનો, તે કિનારા ઉપર એકદમ કપરમાં જેને કહેવાય કે સુસાટા એવો પવન લાગી રહ્યો છે. તો મિત્રો, આપણે ફાઇનલી ઉપર ચડી આવ્યા છીએ અને સુંદર મજાના મોટા મોટા વૃક્ષો અને આ જે જગ્યા આપ જોઈ શકો છો, અહીંયા બેસવાની રહેવાની વ્યવસ્થા અને સામે અહીંયા મંદિર આવેલું છે ધોરમનાથનું, તે પણ આપણે ત્યાં દર્શન કરીશું. તો બહુ સુંદર જગ્યા છે આપણે ને સામે દેખાઈ રહ્યું છે મંદિર, તો ત્યાં આપણે પહેલાં દર્શન કરી લઈએ. તો મિત્રો, ધીણોધર ડુંગર ઉપરથી કેવો નજારો આપણને જોવા મળે છે તે પણ તમે જોઈ લો લાઈવ. બહુ સુંદર મજાનો દ્રશ્ય છે.
તો મિત્રો, હાલ આપણે ધોરમનાથ દાદાના દર્શન કરી લીધા છે અને દર્શન કર્યા બાદ હવે આપણે આજુબાજુનું લોકેશન જોઈશું. દાદા ધોરમનાથ અહીંયા તપસ્યા કરી હતી, તો આ છે પવિત્ર જગ્યા અને તેની બાજુમાં અહીંયા કને સુંદર મજાનો વ્યૂ પોઈન્ટ છે. તો જોઈ શકો છો તમે, હાલ અહીંયા સુંદર મજાનો એવો ઘાસ ઉગ્યો છે ડુંગરમાં ચારે બાજુ અને અહીંયાથી વ્યૂ બહુ જોવા જેવો છે. તો ચોમાસામાં વરસાદ પડે ત્યારે આપણે આવી Hills station હોય જે ડુંગર વિસ્તાર, ત્યાં આપણે ફરવાની બહુ મજા આવે ને ચારે તરફ હરિયાળી અને લીલુંછમ એવો ડુંગર વિસ્તાર આપણે જોવા મળી રહ્યો છે. બહુ સુંદર નજારો છે હાલ અહીંયાનો. તો આ ધીણોધર ડુંગરનો નજારો, અહીંયા સામે મંદિર છે અને મંદિરની બાજુમાં અહીંયા મોટા મોટા પર્વત તમે ઊંચા ઊંચા જોઈ શકો છો અને પર્વતોમાં લીલોછમ એવો હાલ ડુંગર ધીણોધરનો આપને જોવા મળી રહ્યો છે. અને અહીંયા વચમાં એક ખાઈ છે મોટી ને સામે જ અહીંયા કને આપણે ધોરમનાથ જે જાગીર છે તે આવેલી છે અને સરસ મજાનો વ્યૂ અહીંયા, ઊંચા ઊંચા પહાડો, ડુંગરો ને શાંતભરું હવામાન, ઠંડી હવા એકદમ વહી રહી છે અહીંયાથી.
તો મિત્રો, હાલ આપણે ત્યાં ઉપર હતા, ત્યાં ધોરમનાથનું મંદિર છે અને નીચે તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે થોડાક નીચે આવ્યા છીએ. અહીંયાથી સુંદર એવો દ્રશ્ય આપણને જોવા મળી રહ્યું છે. આ જે પર્વત છે, અહીંયાથી આ ખાઈ છે મોટી, સરસ મજાનું એવો લોકેશન છે. ઊંચો ઊંચો ડુંગર અને જાળી ને કાળા પથ્થરો, બહુ જોવા જેવું સીન છે અહીંયાથી. તો મિત્રો, હાલ આપણા કચ્છમાં જ્યાં દીપડાની સંખ્યા બહુ વધી રહી છે, ત્યારે લગભગ રોહા વિસ્તારમાં અને અહીંયા ધીણોધર અને ચાડવા રખાલ એવા વિસ્તારોમાં આપણને દીપડા વધારે જોવા મળી રહ્યા છે. અને હાલ લગભગ 2-3 દિવસમાં જ આપણને એક ન્યૂઝમાં જોયું હતું, સોશિયલ મીડિયામાં આપણે ફોટા આવ્યા હતા એક માણસને જેના ઉપર હુમલો કર્યો હતો દીપડાએ. તો તે ખીરસરા રોહા, નખત્રાણા તાલુકામાં આવે અને ખીરસરા રોહા ગામમાં એક વ્યક્તિ પુરુષ ઉપર વાડી વિસ્તારમાં હુમલો કરી દીધો હતો દીપડાએ. તો આવા લોકેશનમાં તમે જાઓ જંગલમાં તો બહુ સાવચેતી રાખવી, કારણ કે આ દીપડો ક્યાં બી હોઈ શકે છે. તો સાવધાની રાખવી જરૂરી છે, ખાસ કરી કચ્છવાસી હોય.